નમસ્કાર મિત્રો, આવનારું 2025નું નવું વર્ષ કર્ક રાશિના લોકો માટે કેવું રહેશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો જો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર કરજો તથા વિડીયોને લાઈક કરજો. કર્ક રાશિના લોકો માટે આવનારું વર્ષ 2025નું નવું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. આવનારા વર્ષમાં કર્ક રાશિના લોકોને શનિદેવની 2.5 વર્ષની ઢૈયાની પનોતીમાંથી છુટકારો મળી રહ્યો છે. 29 માર્ચ 2025થી શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે અને ત્યાં કર્ક રાશિની 2.5 વર્ષની પનોતી પૂર્ણ થશે. મિત્રો, શનિદેવના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને આવનારા વર્ષમાં તમારી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થતી જોવા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારી પ્રગતિની નવી રાહ લઈને આવનારું સાબિત થશે. આવનારા વર્ષમાં તમને નોકરી ક્ષેત્રે પદ પ્રતિષ્ઠા, પ્રમોશન પ્રાપ્ત થશે તથા તમારી આવકમાં વધારો થશે અને સાથે સાથે કાર્યસ્થળે તમારા કાર્યોની પ્રશંસા થશે. હિતશત્રુઓ દ્વારા થતી પરેશાનીમાંથી તમને છુટકારો મળશે અને તમારા કાર્યોની કુશળતામાં વધારો થશે. સાથે સાથે કાર્યોમાં તમારી ઝડપમાં પણ વૃદ્ધિ થતી જોવા મળશે. આવનારું વર્ષ તમને તણાવમાંથી મુક્તિ અપાવનારું અને આત્મવિશ્વાસ વધારનારું સાબિત થશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા પરિણામો આપનારું રહેશે. વ્યવસાયમાં તમને વૃદ્ધિ જોવા મળશે. વ્યવસાયમાં અટકેલા સોદાઓ તથા વ્યવસાયમાં કાર્યોમાં જે અડચણો હતી, જે વિઘ્નોનો તમે સામનો કરી રહ્યા હતા તેમાં તમને ઘણી રાહત જોવા મળશે અને વ્યવસાયની વૃદ્ધિ પણ થશે. વ્યવસાયમાં આવકનો વધારો થશે. સાથે સાથે વ્યવસાય ક્ષેત્રે તમે પ્રસિદ્ધિ પણ પ્રાપ્ત કરશો અને નવા વ્યવસાયની શરૂઆત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા તેમાં મુશ્કેલીઓ હતી કે આર્થિક સમસ્યાઓ હતી તો તે પણ દૂર થશે. આકસ્મિક ધનલાભ થશે તથા મિત્રોનો, પરિવારનો, વડીલોનો તમને સહયોગ પ્રાપ્ત થશે. સાથે સાથે આવનારા વર્ષમાં તમારા કર્જની સમસ્યાને લઈને તમે ચિંતિત હતા કે કર્જની સમસ્યાથી તમે ખૂબ જ પરેશાન હતા તો તેમાં પણ આવનારા વર્ષમાં ખૂબ જ સારા શુભ પરિણામો તમને પ્રાપ્ત થતા જોવા મળશે.
પરિવારની બાબતમાં આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે. પરિવારનો તમને સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં કોઈ તણાવ હતો, મતભેદો હતા તો તે પણ દૂર થશે. પરિવારમાં વડીલોનો તમને ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે તથા ભાઈ બહેન સાથેના મતભેદો દૂર થશે. જીવનસાથી તરફથી સહયોગ પ્રાપ્ત થશે. જીવનસાથી તરફથી તથા સંતાનો તરફથી તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે અને પ્રેમ જીવનમાં કોઈ મુશ્કેલીઓ હતી તો તે પણ દૂર થશે. જો તમે અવિવાહિત છો તો આવનારા વર્ષમાં તમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે તથા સંતાન સંબંધિત સમસ્યાથી પરેશાન છો તો તેમાં પણ આવનારા સમયમાં તમને શુભ સમાચારો પ્રાપ્ત થતા જોવા મળશે. પ્રેમ જીવનને લઈને તમે ચિંતિત છો કે પ્રેમ જીવનમાં કોઈ વિવાદોનો સામનો કરી રહ્યા છો તો તેમાં પણ તમને સારા પરિણામોની પ્રાપ્તિ થશે. પરંતુ તમારે વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો જોઈએ તથા તમારી વાણીને લીધે, વિવાદોને લીધે મુશ્કેલીઓ વધી શકે છે, માટે વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે. તમારા સ્વભાવમાં પરિવર્તન આવવાને લીધે તમે ઘણા બધા કાર્યોમાં લોકોનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત કરશો. વ્યવસાય ક્ષેત્રે તથા કાર્યક્ષેત્રે તથા પારિવારિક બાબતોમાં તમને સફળતા પ્રાપ્ત થશે. અને જે લોકો કારકિર્દીને લઈને ખૂબ જ ચિંતિત છે, કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને ઘણા સમયથી કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત થતી ન હતી, તેમને પણ આવનારા વર્ષમાં કારકિર્દીમાં ખૂબ જ સારી ઉપલબ્ધિઓ પ્રાપ્ત થશે અને કારકિર્દીમાં તમને શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થતી જોવા મળશે. જો તમે વિદેશ વ્યવસાય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો કે વિદેશ અભ્યાસને લગતી બાબતોથી પરેશાન છો તો આવનારા સમયમાં વિદેશથી તમને મિશ્રિત પરિણામો પ્રાપ્ત થશે. વ્યવસાય ક્ષેત્રે વિદેશથી તમને આકસ્મિક લાભ થઈ શકે છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ કે અન્ય કોઈ વિદેશ સંબંધિત વ્યવસાયથી સંકળાયેલા છો તો તેમાં પણ તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે અને વિદેશ અભ્યાસને લગતી બાબતોમાં તમારી મહેનતમાં વધારો થઈ શકે છે અને તમે ધીરજથી, ધૈર્યથી તમારી મહેનત ઉપર વિશેષ ધ્યાન આપશો તો ચોક્કસ સારા પરિણામો પણ તમને પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે, પરંતુ સાથે સાથે તમારે આળસનો ત્યાગ કરવો અને બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહેવું જોઈએ.
કર્ક રાશિના લોકોને આવનારું વર્ષ ખૂબ જ લાભદાયી તથા આત્મવિશ્વાસ વધારનારું સાબિત થશે. પરંતુ જો તમે કોઈ જમીન, મકાન કે કોઈ કોર્ટ કેસના વિવાદને લઈને ખૂબ જ પરેશાન છો, કોઈ વિવાદોનો સામનો કરી રહ્યા છો, તો તેમાં પણ આવનારા વર્ષમાં તમને શુભ પરિણામોની પ્રાપ્તિ થશે. તથા નવી ગાડી, મકાન ખરીદવાનું તમારું સપનું હતું અને તેમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તો આવનારા સમયમાં તમારી નવી ગાડી, મકાન કે જમીનની તથા અન્ય વ્યવસાયિક ક્ષેત્રે તમે નવું રોકાણ કરશો તથા પરિવાર સાથે કે મિત્રો સાથે પ્રવાસનું આયોજન થઈ શકશે અને સાથે સાથે વિદેશ પ્રવાસના પણ પ્રબળ યોગ આવનારા વર્ષમાં બની શકે છે. કર્ક રાશિના લોકોને આવનારું વર્ષ સ્વાસ્થ્યને લઈને થોડીક સાવધાની રાખવાનું બની રહેશે. પેટની સમસ્યા કે ડાયાબિટીસ તથા અન્ય સાંધાને લગતી સમસ્યાને લઈને તમે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરી શકો છો. માટે ખાનપાન ઉપર કાળજી રાખવી, વિશેષ ધ્યાન રાખવું તથા તમારા સ્વાસ્થ્યને લઈને તમારે ખૂબ જ સતર્ક રહેવું પડશે. ઘણીવાર કોઈ નાની બીમારીને લીધે પણ તમારી મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. માટે ખૂબ જ હકારાત્મક અભિગમ રાખવો, તણાવથી દૂર રહેવું અને આત્મવિશ્વાસ જાળવી રાખવો તથા નકારાત્મક વિચારોથી તમારે દૂર રહેવું અને વધુ પડતા બિનજરૂરી ચર્ચા વિચારણાઓથી પણ તમારે દૂર રહેવું જોઈએ. આવનારું વર્ષ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી તથા ઉન્નતિ કરાવનારું સાબિત થશે. સાથે સાથે તમે વ્યવસાય ક્ષેત્રે, કાર્યક્ષેત્રે નવા શિખરો પ્રાપ્ત કરશો. કોઈ જગ્યાએ તમે રોકાણો કરેલા હતા કે કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા હતા, તો તેમાં પણ આવનારા વર્ષમાં શુભ પરિણામો તમને પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારા વર્ષમાં તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થશે, ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. પરંતુ સાથે સાથે કેટલીક બાબતોનું તમારે ધ્યાન પણ રાખવું પડશે, સાવધાની પણ રાખવી પડશે. જેમ કે સ્વાસ્થ્યને લઈને તથા લોભ લાલચમાં કોઈ રોકાણો કરવાથી દૂર રહેવું અને સટ્ટાકીય બાબતોથી ખાસ કરીને તમારે આવનારા વર્ષમાં દૂર રહેવું જોઈએ. અને તમારા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે, મનોકામનાની પૂર્તિ માટે કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ. કર્ક રાશિના લોકોએ નિયમિત ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ કરવા જોઈએ. સોમવારના દિવસે શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ તથા આર્થિક સમસ્યા દૂર કરવા માટે, આર્થિક સંકટોમાંથી મુક્તિ મેળવવા માટે, કર્જની સમસ્યા દૂર કરવા માટે બુધવારના દિવસે ગણેશજીની આરાધના કરવી તથા ગાયને ઘાસચારો આપવો જોઈએ. અને તમે વ્યવસાય ક્ષેત્રે, કાર્યક્ષેત્રે કે પારિવારિક બાબતોમાં કોઈ મહત્ત્વનો નિર્ણય લેવા માટે તમે જઈ રહ્યા છો, તો તે પહેલાં તમારે મિત્રોની, વડીલોની, પરિવારની સલાહ અવશ્ય લેવી જોઈએ.
તથા તણાવ દૂર રહે, આત્મવિશ્વાસમાં વધારો થાય અને કાર્યોમાં સુદૃઢતા વધે માટે તમારે ધ્યાન, યોગ અને મેડિટેશન પણ કરવું જોઈએ. આવનારું 2025નું નવું વર્ષ આપ સૌના માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારું બની રહે તેવી મા જગદંબાને પ્રાર્થના. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આ વિડીયો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.